એક પતિ પત્ની અત્યારે તો આ દિવાળી ના મહિના ચાલે છે ને એકચુઅલી એમનો હાલ ઘડીક બેસો મારા ભલે ભલે ફોન આવ્યો ઘડીક બે થોડી વાર બેસો જે થાવું હોય થાય ઘડી ઘઘલા વિશે છે ને ના ના હો બાપા તમારો જે સમય હોય એ રીતે આ તો હું મસ્તો દાંત કઢાવું છું ખરેખર આમ હું બોલતો ને કોઈક ઊભું થાય તો મને એમ થાય હું એમ નહીં ગમતો હોઉં યાર મને વેમ પડી જાય એવો હા એટલે અત્યારે આ દિવાળીનો મહિનો આવે ને એટલે આમ પતિ પત્ની શોપિંગ કરવા જાય ચાલો ને શોપિંગમાં જઈએ અને ઓલો વાહો વાય જેમ આમ ગદ બહાર બકરું ફરતો હોય ને એમ રખડ્યા કરે એ પસંદગી તો બધી બેન ને જ કરવાની હાવ આ લઈ લ્યો આ લઈ લ્યો આ લઈ લ્યો આ લઈ લ્યો પછી થેલા ભરાયો થેલા ભાઈ ઉપાડતો હોય અને થેલા ઉપાડી ઉપાડી ને બાવડા લાંબા થઈ જાય આઝાન બાહુ આપણા અરે એક ભાઈ આ રીતે નીકળે બે હાથમાં ત્રણ ત્રણ થેલા ખંભા ઉપર છોકરું બેઠેલું એ ભાઈ વાહે હાલ્યો આવે બેન હાથમાં સ્પર્શ ને કટક મટક આગળ આવ્યા છે એમાં એ ભાઈને ને સાંભળ જો ઝીણી જોક છે આમાં હાવ હાવ પતલી છે સમજાય એને મુબારક અને હું જિંદગી માં નહીં કહું તાળી પાડો એમ હું શું કામ તમને કહું દાંત કાઢો એમ કાઢો તમારે તો હું તો આગળ વયો જવાનો છું અને આ મોંઘવારીમાં બધું કોઈ ગમે એટલી રૂપિયા રૂપિયા દઈને તમને વસ્તુ મળશે પણ અંદરનો આનંદ કોઈની તાકાત નથી કે પૈસાથી મળે સાહેબ એ તો તૈયારી તમારી જ હોવી જોઈએ યાર આનંદ પરમાત્માની ધ્યાન છે પાંચ વસ્તુ સાંભળજો પાંચ વસ્તુ અંદરથી આવે મનની પ્રશંસા ચિત્તની શાંતિ દિલની દાતારી આ જે રૂપિયાની ગોર કરવી અને ઇન્જેક્શન લઈને આપણા ન થાય ક્યાં જ અમારે ડાયરામાં જવું ડૉક્ટર સાહેબ બે બાટલા ઠડાવી જો ઉઝમછડે પણ આ બસ કલંદર ક્યાંથી કાઢવા આ છેર વાલામ વાલું બે વસ્તુ છે પોતાનું પૈંડ અને બીજી સંપત્તિ એ જારે એ સમાજમાં મળે આમ થાવા એટલે માનવાનું પરમાત્માની પરમ કૃપા એટલે અંદરથી મોજ આવવી જોઈએ એટલે તૈયારી તમારી હોય હું એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ને તો ભાઈ આખી રાત મરી ગયો જોક્સ કઈ કઈ કોઈ દાત જ નો કાઢે આમ કરે કહું ખરેખર અમુક નથી દાંત ક્યાં સોગડીએ એનો પ્રાગ વાત જવા ગયો બાળકોને બધા દાંત કાઢે બધા દાંત જ કાઢવાના યાર અને હકીકત છે હસાય એટલું હસી લેજો હું ત્રણ મુદ્દામાં મુ છું મારી જિંદગીમાં મારી લાઈફમાં કા હસો કોકને હસાવો અને અમુકની વાતો હસી કાઢો જીવનમાં ન લ્યો માતાઓ બહેનો દીકરીઓ જે પરણી શાસ્ત્ર હોય એને ધ્યાન રાખવું સાહેબ એને અમુક હાહુની વાતો હસી કાઢવાની આ કંપનીમાં હું ક્યાંથી આવી હસી કાઢવાનું એમાં કાંઈ સવાલ નહીં બિલકુલ સવાલ નહીંક અમુક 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 તો હાહુ એવું છે હજી દીકરી પરણીને આવી હોય ને તા તો આને જરાય ભાન જ નથી તું હું ભાન નથી બિચારી એના એના જે આપણે નવો મોબાઈલ લઈએ સાહેબ તો આપણા મોબાઈલમાં જે ડેટા પડ્યા હોય એ ઓલા મોબાઈલમાં ટ્રાન્સફર કરીએ ને કે નથી કરતા બ્લુટૂથ થી અને વચ્ચે અડો તો શું થાય હેંગ થઈ જાય હા સાંભળજો આ બહુ સરસ મુદ્દો આવ્યો એટલે કહું વચ્ચે અડો ને મોબાઈલને તો હેંગ થઈ જાય એમ દીકરી માવતરના જેટલા ડેટા ભર્યા છે એ ડિલેટ કરી રહી છે અને તમારા ધીરે ધીરે ડેટા એમાં ડાઉનલોડ કરી વચ્ચે અડશો તો હેંગ થઈ જાય ભલા માણા એને જીવવા તો ગયો એને ધીરે ધીરે એને એના પરિવારમાં પ્રવેશ તો કરવા ગયો અમારો ભૂરો પરણીને આવ્યો ને ભુરો એ ભાઈ હું મારા ગામનો ભુરાનું કહું આ બધો વાહ ત્યાં પૂરા છે હવે મારે કરવું એ ભાઈ એ ભૂરા નથી કહેતો મારા ભૂરાનું કહું ભાઈ હવે મારે હવે કરવું હું એમ થાય અને ગામો ગામ બે ભૂરા ઊભા થાય હો મારે પણ મારે જોજો હવે એ ભૂરો હોય તો આ પાડે પૂરું થાય ત્યારે ભૂરા પહેલા જો સંબંધ છે ને જોતા પહેલા વેવિશાળ જોઈને સંબંધ ન થતો વડીલો સંબંધ કરતા ફાઈનલ વડીલો સાંભળજો ભાઈ વડીલો સંબંધ કરતા ફાઈનલ જોવા જવાનો રિવાજ જ નહોતો એ તો ઘરે આવીને ઘુંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાય ત્યાં એટલે ભુરાએ જોયા તો નહોતા એટલે ભૂરો ઉતાવળો થયો હું કારે ઘરના જોઈ લો એટલે એક આપણો એ સમયનો રિવાજ કે જે દીકરી નવી નવી પરણીને આવી હોય તો ઘરે ગણે થાપના પાસે ઓલ્ડામ બેઠી હોય જેને મળવું હોય ઓલ્ડામ જાય આખો પરિવાર વારા મળતો હોય દાત નાખતો હોય એમ ભુરાને છું કારે એકાંત મળે ને હું ઘડીએ ઘડીએ ડોકાય પૂરો છે કોઈ એમાં એકાંત ફાળી ગયો ને પૂરો ગયો અંદર ખૂણામાં બેઠા થાય પણ ડુંગળી જવડું માથું ડાળિયા દાણા જેવી આંખ્યું સુસ્યું અખરૂટ જેવું નાક સકરિયા જેવી આંગળીયું ભેના વાહા જેવો વાન દાંત સિવાય કાંઈ દેખાતું નહોતું સાહેબ તા તો ભૂરો સકરી ખાઈને પડી ગયો કોઈ બાપા આની હાટુ બેન્ડ વાજા ડીજે વાગ્યા આની હાટ ભૂરો પડી ગયો નહીં ગયો નહીં એ ઘડીક ઘડીક શાંતિ રાખે હા ભૂરો પડી ગયો એટલે ઓલી દીકરી બિચારી નવી નવી આવેલી હાવ એને શું છું કે આ રોયા અને વાય આવતી લાગે તેણે ઓલી ડુંગળી ભાંગીને હું ગાડી ગામમાં લીધું ધીમે ધીમે છુપાઈને એ બહારથી જોડું લઈ આવી એ હું ખાડ્યું પાણી સાટ્યું અડધો કલાકે પૂરો ભાનમાં આવ્યો અડધો કલાકે ભાનમાં આવ્યો ને ત્યારે એટલું બોલી બોલી બેન બિચારી કે તમે હા આમ શું કરો હું પરલીને હાલી આવું કાલે હું મહીસાગરમાંથી નદીમાં લી હેલ ભરીને નીકળું અને બજારમાં નીકળું તો મારે કોની કોને કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો મને કહો ત્યારે ભૂરો એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે અને ઊભી બજારે ઉઘાડા મોઢે વહી જાય આમાં કોણ ભળનો દીકરો તારી સામે મીઠ માંડે એમ છે અને હવે રહી વાત લાજ ની તો તને પગે લાગી ને કહું લાજ કાઢવી તો મારી એક ની કાઢજે મને જીવતો રાખવો હોય તો સાહેબ એના ઇતિહાસ ન રે અને અત્યારે તો હવે તો ગામડામાં જોઈને સબંધ થાય છે ને અત્યારે ગામડામાં જોઈને સબંધ થાય એમાંય જોવો તમે ગામડામાં જે જોવા ગયા હોય ને એ છોકરી છોકરા રૂમમાં બેઠા હોય જોવા ગયા ત્યારે આવો આવો આઈથી નાયથી લઈને આપ્યા હો વાહ વાહ જા બેસી જા વાહ વાહ આવે એને કેવાય ના ના ઉબર ઉબર એને એને શું છે શું છે આ કહેતો ખરો કીધું નહીં ઊયો ગયો બોલો કીધું નહીં વયો ગયો બોલો હું કરું છું એને હવની ફરમાશ હોય ને એને એને અબળકા હોય હા એટલે આમાં આમાં શું થાય મને સાલું આવે ને તો મારી આખે આમ થોડીક આમ લિંક તૂટે વચ્ચે કોઈ બોલે કે એવું થાય તો મને સાંભળજો તમે સાંભળ્યા કરો ભક્તિનો પહેલો પ્રકાર છે શ્રવણ નવ ભક્તિ છે નવધા ભક્તિ નવ પ્રકાર છે ભક્તિના એનો પહેલો પ્રકાર છે શ્રવણ સાંભળ્યા પછી અનુકૂળ લાગે તો કીર્તન કરો શ્રવણ કીર્તન પછી આવકાર વિવેક મિત્રતા હમણાં સાગરદાને ગાયું ને કે ભાઈ બંધ કરો તો આવા કરજો એટલે હવે હવે ભગવાનની દયા છે હવે આ જોઈને બધું સંબંધ થાય છે બધું રેડી થાય પણ તમે ગામડામાં જોજો જોઈજો ગામડામાં આપણે ગામડાની ની દીકરીઓ કર્યું એટલે એ બેઠા ને પછી તમે એ બે એકલા બેઠા ને ત્યારે ત્રાહી નજરે જોજો પહેલી વાર જે મેળા હોય ને કેવા દાયા થી બેઠા હોય ઉલઈ ભળી આમ બેઠો હે હમે એમ જ હોય હમે એક દીકરીને જોવા ગયા ને એટલે પછી કાઈ પૂછવું તો પડે ને છોકરાને એટલે છોકરાએ દીકરીને પૂછ્યું દીકરી બેઠી હતી રૂમમાં દીકરીને પૂછ્યું કે પાછો તાજો સુધરે હોય ને એ ચકલીન ચા બહુ બોલ એટલે એને દીકરીને જે જોવા ગયો હતો દીકરીને પૂછ્યું કે રચોઈ આવડે છે રચોઈ હવે દીકરીને પૂછાય રસોઈ આવડે છે આવડતી જ હોય ને યાર છોકરાને પૂછાય ગાયું આવડે છે દીકરી વાલનો દરિયો છે તમે સાક્ષાત જગદંબાને ન જોઈ હોય જે પરિવારમાં દીકરી ન હોય ને એ કરી દીકરી જન્વી હોય ને એ દીકરીને જોઈ આવજો એ જગદંબા છે આ નરુ સત્ય છે એટલે દીકરીને પૂછ્યું આ ગુઘુએ એટલે જોય ફાવે છે બોલે કે હં રસોઈ તો ફાવે જ ને જો જો ફાવે છે રોટલા રોટલી ખીચડી લાપસી આ ચાર વસ્તુ બોલી જાય ને પછી તો મૂર્ખ હોય એ આગળ પૂછે હકીકત કહું તમે બધી રસોઈ તમે ટીવીમાં જોઈને શીખી શકો ચોપડીમાં શીખી શકો રસોઈ શો જોઈને તમે શીખી શકો પણ એક લાપસી અને બીજો રોટલો એ વાંચવાથી ન શીખાય જોવાથી ન શીખાય એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને જ આવડે છે આ તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો હા લાપસી પણ એવી જ થાય લાપસી આવડતી તે આમ ફૂક મારો તો આમ ઉડી જાય કણ કણ ઉડી જાય અને મા ખોડિયારે રાજી થાય સાબા આ લાપસી કરી અને અમારે તો રોજ પરબારું જ જમવાનું હોય ગામો ગામ અમે એક જગ્યાએ જમવા ગયા જો આ સાક્ષી આ બધા જમવા ગયા ને અમારે થાળીમાં લબ લબ બધું પીડ્યું કાંઈ એટલે અમારો મૂકલો થોડોક ઉતાવળો તેણે થાળીમાં આમ હાથ નાખ્યો ને તે થાળીને બધું સારવાર આવ્યું આમ આમ લાળુ થયો એટલે એણે કોરે થઈને આમ થાળીની કોરે લઈ આમ કટિંગ કર્યું અને મેં જોઈ લીધું કે આને નો અડાય પછી જે બીજી વસ્તુ પણ અમે આ બધા અંદરો અંદર મૂંઝાણા બહુ કે આ છે હું આ છે હું અને અડાય એવું તો હતું જ નહીં એક રાઉન્ડ બીજો રાઉન્ડ આવ્યો પીરસવામાં આવે ને રાઉન્ડ તે બેન પીરસતા પીરસતા બોલ્યા લાપસી આપું એ લાપસી હતી આવી લાપસી લાભ આપું અમાર ભૂપતભાઈ બોલ્યો મને આપો અરે તો દઈને વૈયા ગયા મેં ભૂપત ને કીધું ભૂપત આ ન ખવાયો સોટી જાય અંદર આ ખવાય મને કે ખાવી ક્યાં હું તો હાંઢિયો બનાવું ડોકમાં ઘટે થોડું કે કેવું મને કે આના હાંઢિયા કરાય આ ખવાય નહીં મને કે હું કઈ જાય ને ત્યાં છોકરાને ને રમ્યા લાગે આવી છે અને રમાડતો રમાડતો છોકરો કે ભૂપત કાકા આવ્યા થાય હાંઢીઓ દેતા ગયા જીવન છે એક આનંદ છે એટલે આને કીધું ફાવે છે કે હા રોટલી ફાવે દાળ ભાત ફાવે શાક એટલું પૂછે તો વાંધો નહીં પણ આ દોઢ ડાયો કઈ પૂછવું તો પડે ને અમુક હટી જ નહીં કે હા જોયા જ કરે ખરેખર અમુકે ખોટું ખોટું દાંત કાઢ્યા હોય ને તા તો એ હેરીમાં દસ વાર હોંડાલી નાટા મહેર્યા કરે આપણે પછી ખબર પડે કે આ પેટ્રોલના ભાવ અહીંયા વધારે આવા એ બધાય કામ વગેરે જે કાવા માર્યા ને પછી એને કહેવું પડે કે તારીમાં ગાંડી છે તું તું કરી જા એટલે અને હજી આગળ પૂછ્યું અને બચારે કીધું બધું કે રોટલી આવડે છે શાક આવડે છે દાળ ભાત આવડે છે રોટલા આવડે છે લાપસી આવડે છે તાતો વળી આ બેઠો બેઠો કે અચ્છા તો બાજરાના લોટનું શું બને એટલે દીકરી કીધું કે રોટલા બને પાપડ બને જે બનતું હોય ચરે અચ્છા ઘઉંના લોટનું શું બને દીકરી કીધું રોટલી બને લાપસી બને શક્કરપારા બને પૂરી બને દીકરીને મનમાં એમ છું કે આ આને લગ્ન કરવા કે લોઝ કરવી પણ દીકરી બોલે ને કાંઈ દીકરી દાય અચ્છા મકાઈના લોટનું શું બને કે એના રોટલા થાય અચ્છા ચણાના લોટનું શું બને કે તારા બાપનો દાડો બને એ દીકરી નથી બોલી એ તો હું કહું દીકરી જ નથી બોલી દીકરી તો જે થતું થી બધું કીધું હવે ન્યાલી પાછો ફરે તો વાંધો નહીં એટલે ધીમેક દિન પાછું દીકરીને શું કીધું ખબર તો મને એક બીજો એક જવા એક પ્રશ્નનો જવાબ આપો આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો તમે શું કરો એટલે દીકરી કીધું કે આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો ચાનો ટાઈમ હોય તો ચા પાવ જમવાનો ટાઈમ હોય તો જમાડું જમવાનો ટાઈમ છે કે તો જમાડું આપણા ઘરમાં બાજરાનો લોટ કે કોઈ પણ પ્રકારનો લોટ ન હોય તો શું કરો કે હું ગાય દળી નાખું આપણા ઘરમાં એક પણ અનાજ ન હોય તો તમે શું કરો એ કે તો હું આપણા પાડોશીમાંથી આપણે તમને મહેમાનને ખબર ન પડે એમ પાડોશીમાં લઈ ઉશીનું લઈ આવું પણ મહેમાનને ભૂખ્યા ન જવા દઉં પાડોશી સાથે સારો સંબંધ ન હોય તો તમે શું કરો ત્યારે દીકરીએ કીધું કે હું વેચાતું લઈ આવું દુકાને લઈ વેચાતું લઈ આવું આપણા ઘરમાં એક પણ રૂપિયો ન હોય તો તમે શું કરો દીકરીએ કીધું ઘરેણા વેચી નાખું પણ મહેમાનને ભૂખ્યા ન જવા દઉં આપણા તારા ડોકમાં ઘરમાં ઘરેણું જ ન હોય તો શું કરો દીકરી કે વાસણ વેચી નાખું બાકી મહેમાનને જવા ન દઉં સાહેબ આ દેશની સંસ્કૃતિ એ છે